સુરતમાં સતત વધી રહેલા સાયબર ક્રાઇમના ગુનાઓ વચ્ચે સુરતીના મોબાઈલ ફોન હેક કરીને નેટ બેન્કિંગનો એક્સેસ મેળવી લઈ કેનરા બેંકના એકાઉન્ટમાંથી ટુકડે ટુકડે 10 ટ્રાન્ઝેક્શન થકી 1 લાખ રૂપિયા ટ્રાન્સફર કરનારાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા સાયબર ક્રાઇમે બે આરોપીને ઝડપી પાડ્યા છે. સુરતના યુવાનો મોબાઈલ ફોન હેક કરી નેટ બેન્કિંગના એક્સેસ મેળવી લઈ તેઓના કેનેરા બેંકના એકાઉન્ટમાંથી ટુકડે ટુકડે 10 ટ્રાન્ઝેક્શન કરી 1 લાખ રૂપિયા પડાવી લેવાયા હતા, જેને લઈને આ મામલે સાયબર ક્રાઇમે હેલ્પલાઇન પર ફરિયાદ કરી હતી. બીજી તરફ surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત પોલીસ કમિશનર crime રાઘવેન્દ્ર વત્સ, નાયબ પોલીસ કમિશનર સાયબર સેલની વિશાખા જૈન અને મદદનીશ પોલીસ કમિશનર સાયબર crime એસી ડેન્સન્સના માર્ગદર્શન હેઠળ ટીમ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. આ ઠગાઈ મામલે વલસાડ જિલ્લાના કિલ્લા પાડીમાં ઉમરસાડી માછીવાડમાં રહેતા મિત ભૂપેન્દ્ર ભંડારી અને મૂળ ઉત્તરાખંડ ટિહરી ગઢવાલનો હાલ નોર્થ ઇસ્ટ દિલ્હીમાં દયાળપુર એક્સટેન્શનમાં રહેતા નરેન્દ્ર લક્ષ્મણસિંહ બિષ્ટને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી પોલીસે 100% રકમ રિકવર કરી છે, તો કોર્ટમાં રજૂ કરી પોલીસે આરોપીઓના એક દિવસના રિમાન્ડ પર મેળવ્યા છે.
ફાઇનાન્શિયલ ફ્રોડના ગુનામાં કુલ બે આરોપીઓએ સાયબર સેલ સુરત શહેર દ્વારા ઝડપી પાડવામાં આવેલ છે. એમનું નામ એક જે આરોપી છે નરેન્દ્રનું છે, દિલ્હીનો છે અને એમનું નામ નરેન્દ્રસિંહ બિષ્ટ છે અને બીજો આરોપી વલસાડનો રહેવાસી છે, એમનું નામ મિત ભંડારી છે. અને એમાં ખરેખર એમો એવી રીતનું હતી કે જે ફરિયાદી છે તે ફરિયાદી એક મહિલા બેન છે અને ઘરકામ કરે છે હાઉસવાઈફ તરીકે, અને એ પોતાના છોકરા માટે ભણાવવા માટે ટ્યુશનનું ફીસ એકત્રિત કરી પોતાના કેનરા બેંકમાં મૂકેલી હતી અને એમને જાન્યુઆરીમાં ફીસ ભરવાનું હતું, જાન્યુઆરી મહિનામાં, અને 10મા મહિનાની 27 તારીખના રોજ એમના ફોન હેક થઈ ગયું અને નેટ બેન્કિંગ મારફતે કેનેરા બેંકના અકાઉન્ટમાંથી કુલ 1 લાખ રૂપિયા 10 ટ્રાન્ઝેક્શન્સમાં જતા રહ્યા.
વધુમાં આરોપીઓ દ્વારા ઠગાઈના રૂપિયા પોતાના વોલેટમાં લઈ તેમાં યુએસડીટીમાં કન્વર્ટ કરી ઠગાઈ આચરી હોવાનું અને એક આરોપીએ રિડીમ કરી કલ્યાણ જ્વેલર્સમાંથી ઓનલાઈન ગોલ્ડ કોઈન ખરીદી કરી હોવાની પણ કબૂલાત કરી હતી.